નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
શહેરના સયાજીપુરા ખાતે એકસો પંચોતેર આવાસો બનાવવા અંકલેશ્વરના ઇજારદારને સુડતાલીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા વધુના ભાવે રૂપિયા ઓગણીસ પોઈન્ટ સાહીઠ કરોડમાં કામ આપવાની દરખાસ્તને લઈ વિવાદ સર્જાયો હતો. જેથી કાલે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ઇજારદાર ગુપ્તા કન્સ્ટ્રક્શનને કામ આપવાનું માંડી વાળી દરખાસ્ત મૂળ ભાગને પરત કરાઈ હતી. બીજું કામ હતું પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે આવાસો બે હજાર એકવીસ, બાવીસ, ત્રેવીસમાં બન્યા છે તેમાં અલગ અલગ સ્કીમોમાં લાભાર્થી ફાળો લેવાયો હતો. પીએમએવાયની ગાઈડલાઈન અનુસાર મહત્તમ કિંમત નક્કી કરી હોય તેની ઉપર લાભાર્થી જોડે ફાળો ન લેવો જોઈએ તેવું ગાઈડલાઈનને ટાંકી આ દરખાસ્ત સ્થાયીમાં મંજૂર અર્થે મૂકી હતી. સ્થાયીના સભ્યોએ અલગ અલગ મહાનગરપાલિકામાં શું સ્કીમ આપવામાં આવશે છે તેની તપાસ કરી આગળનું નિર્ણય લેવાનું નક્કી કરાયું હતું. જેથી આ દરખાસ્ત હાલ મુલતવી કરાઈ છે. સાથે જ ટ્રાફિક સિગ્નલની અગવડો સંદર્ભે સ્થાયી સમિતિના સભ્યો રજૂઆત કરી હતી. ટૂંક સમયમાં સંબંધીઓ સાથે બેઠક કરી જરૂરી કાર્યવાહી કરશે. કન્સલ્ટન્ટની ભૂલ હશે તો તેની સામે પણ કાર્યવાહી થશે. સ્થાયી સમિતિ સભ્ય બંદીશ શાહ દ્વારા પોતે કરેલ રજૂઆત સંદર્ભે જણાવ્યું હતું.
સ્ટ્રીટ લાઇટ બાબતની રજૂઆત કરી છે, શું છે?
સ્ટ્રીટ લાઇટમાં VADODARA શહેરમાં લગભગ વીસ એકવીસ જેટલા નવા ટ્રાફિક સિગ્નલ ઊભા કરવામાં આવે છે. એના માટે કન્સલ્ટન્ટની નિમણૂક કરેલી છે અને જે સ્ટ્રીટ લાઇટ લગાડી છે એમાં કોઈ જગ્યાએ ઓબ્સ્ટેકલ છે કે આગળ સ્માર્ટ પોલ હોય કે સ્ટ્રીટ લાઇટનો પોલ હોય, જેના લીધે અમુક નાગરિકોને સ્ટ્રીટ લાઇટ જોવામાં તકલીફ પડે છે. કન્સલ્ટન્ટ હોવા છતાં ઇજારદાર દ્વારા ભૂલ થયેલી છે, ત્યારબાદ થાંભલા ખસેડવાની જરૂર પડતી હોય છે. તો આવા કેસમાં કન્સલ્ટન્ટ પૂરતું ધ્યાન નથી આપતા એ બાબતની રજૂઆત સ્થાયીના સભ્યએ કરી હતી. ટૂંક સમયમાં ટ્રાફિક એસીપી, કન્સલ્ટન્ટ અને કોન્ટ્રાક્ટર તથા અધિકારીઓ સાથે મિટિંગ કરી અને આમાં જે કોઈ નાના મોટા કરેક્શન કરવાના છે અને કોઈ નાની મોટી સજા પણ કરવાની હશે તો કરવામાં આવશે. પણ આ બાબતમાં મેં એટલી હૈયાધારણા આપી છે કે જે કોઈ નાના મોટા કરેક્શન કરવાના હશે એના એક્સ્ટ્રા પેમેન્ટ કોર્પોરેશન દ્વારા ચૂકવવામાં નહીં આવે અને જો કન્સલ્ટન્ટની ભૂલ હશે તો એને પણ નોટિસ આપીને અથવા એની પર કોઈ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થશે તો કરવામાં આવશે.
VADODARA શહેરમાં આશરે તેર સાડા ત્રણ કરોડના ખર્ચે નવા ટ્રાફિક સિગ્નલો રાખ્યા, જેનાથી VADODARA શહેરમાં ટ્રાફિકનું જે ભારણ છે અને દર ચાર ચાર રસ્તા પર જે ટ્રાફિકની સમસ્યા છે એ હલ કરવા માટે રાખ્યા. અત્યારે ટ્રાફિક સિગ્નલો લગાયા બાદ પણ આ સમસ્યા હલ થવાને બદલે કદાચ વધી છે, તો એના સોલ્યુશન માટે અધિકારીને બોલાવીને એમને ચર્ચા કરી કે તમે જે કન્સલ્ટન્ટ નિમ્યા છે એ કન્સલ્ટન્ટ પાસે પ્રોપર તમારા ટ્રાફિક સિગ્નલો લાગવા જોઈએ. જે અમુક જગ્યાએ એવું છે કે ટ્રાફિક સિગ્નલો સીસીટીવી કેમેરા છે કે લાઇટના પોલની પાછળ છે એ આગળ લેવા જોઈએ, એવી રજૂઆત કરી છે. અને અધિકારીએ કીધું છે કે અઠવાડિયામાં અમે બીજા અધિકારી અને ટ્રાફિક શાખાના અધિકારીઓ સાથે બોલાવી અને એની ચર્ચા કરીને સોલ્યુશન કર્યું છે.
સાહેબ, બીજી બી કંઈ વાત કરેલી નકશા બતાવીને કે જે રીતે ટ્રાફિક વધુ ભારણ થઈ જાય છે.
અટલ અટલ બ્રિજ પાસે આ પ્રકારની સમસ્યા પીક અવર્સમાં બહુ જ થાય છે, એટલે એના સોલ્યુશન માટે અધિકારીને સમજાવ્યું કે આ રીતે કરવાથી તમારો સોલ્યુશન, કેમ કે તમે જે એલેમ્બિક બાજુ જતો ટ્રાફિક છે એ મોડેલ ફાર્મની દિવાલ બાજુથી આવે તો આ બીજી ટ્રાફિકને અડચણરૂપ થાય છે, જેથી ત્યાં આગળ ટ્રાફિકનું જામ થાય છે. એટલે એવું સજેશન કર્યું છે કે મોડેલ ફાર્મવાળો રસ્તો છે જે સીધો જાય અને એના બ્રિજની પછીનો જે નાનો રસ્તો છે એ ખાલી રાઈટ પર વળે તો એ ટ્રાફિકનું હર્ડલ ના થાય, તો એ સમસ્યા હલ થઈ જાય.
એટલે અધિકારીઓ સંકલન કર્યા વગર જ લગાવી દે છે.
અધિકારી કન્સલ્ટન્ટ સાથે કન્સલ્ટ કરતા હોય છે અને બાકીનું કામ ટ્રાફિક શાખાના પોલીસ અધિકારીઓ પણ કરતા હોય છે, પરંતુ એ લોકોની અવેરનેસ ઓછી હોય અથવા તો સ્થળ પર ના જઈને લગાડ્યું હોય તો આવું થતું હોય છે, જે એ સુધારી દેશે. એ જ વસ્તુ ઉડા સર્કલ પાસે બી થાય છે, એટલે એનું પણ કીધું છે કે ઉડા સર્કલ પાસે બી ટ્રાફિકની જે લાઇટની સિસ્ટમ છે એ સુધારીને ટ્રાફિક હળવો કરો.